Praise the Lord. મિત્રો, આજે આપણે લુકની સુવાર્તા તેનો 14મો અધ્યાય અને તેની 25થી 33 કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને આજનો જે આપણો જે વિષય છે, પ્રભુ ઈસુના શિષ્ય બનવું. મિત્રો, માથ્થીની સુવાર્તા તેના છેલ્લા અધ્યાયમાં જોઈએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણ સર્વને, જગતના દરેકે દરેક લોકોને સુવાર્તા આપવાની વાત આપણને કીધી છે. એ આજ્ઞા, એ ગ્રેટ કમિશન આપણ દરેકને એમણે આપ્યું છે. પણ એની પહેલાં આપણે એ પ્રશ્ન આપણી જાતને પૂછવો જોઈએ કે શું હું પ્રભુનો શિષ્ય છું? જ્યાં સુધી આપણે પ્રભુના શિષ્ય બનતા નથી ત્યાં સુધી આપણે કેવી રીતે બીજાઓને પ્રભુના શિષ્ય બનાવી શકીએ? તો આજે આપણે જોવા માંગીએ છીએ કે પ્રભુના શિષ્ય બનવું. આ જે શબ્દ છે શિષ્ય, અંગ્રેજીમાં એના માટે જે શબ્દ છે ડિસાઇપલ, અને જે ગ્રીક જે શબ્દ છે મેથેટસ અથવા મેથેટિયો, એનો અર્થ થાય છે લર્નર, શીખનાર. અને મિત્રો, સુવાર્તા આપણે જોઈએ તો સુવાર્તામાં કેવી રીતે આપણે પ્રભુના શિષ્ય બની શકીએ એની બહુ સરસ વિગતવાર માહિતી આપણને મળે છે. અને જો આપણે યોહાનની સુવાર્તા જોઈએ તો એમાં કેવી રીતે પ્રભુના શિષ્ય બની શકે એની માહિતી આપણને મળે. સૌથી પહેલી બાબત, જો આપણે પ્રભુના શિષ્ય બનવું છે તો સૌથી પહેલી બાબત યોહાનની સુવાર્તાનો 8મો અધ્યાય 31 અને 32 કલમ એ નોંધે છે કે જો તમે મારા વચનમાં રહો તો ખરેખર તમે મારા શિષ્ય છો. પ્રભુના શિષ્ય બનવું છે તો સૌથી પહેલી જે જરૂરિયાત છે અને એ તો એ છે કે પ્રભુના વચનમાં રહેવું, પ્રભુના વચનનું વાંચન કરવું, એનું મનન કરવું અને એને એ મનન કરીને, એ વાંચન કરીને, એ વચન પ્રમાણે જીવીને પ્રભુને મહિમા આપીએ ત્યારે આપણે પ્રભુના શિષ્ય બની શકીએ છીએ. સૌથી પહેલી જે જરૂરિયાત છે શિષ્ય બનવા માટેની, અને એ તો છે પ્રભુના વચનોમાં રહેવું. રોજ પ્રભુના વચનોમાં રહેવું, એમાં વૃદ્ધિ પામવી, દ્રઢ રહેવું, એનાથી આપણે પ્રભુના શિષ્ય બની શકીએ છીએ. અને બીજી બાબત છે કે જ્યારે આપણે એ પ્રભુના વચનોમાં રહીએ છીએ, અને એ જ યોહાન 8:32મી કલમ, તમે સત્યને જાણશો અને સત્ય તમને મુક્ત કરશે. જ્યારે વચનોમાં રહીએ છીએ ત્યારે પ્રભુનું સત્ય આપણે જાણી શકીએ છીએ. એ સત્ય આપણને જગતના જે અસત્યો છે, જગતના જે બંધનો છે, એમાંથી આપણને આઝાદ કરાવે છે. તો શિષ્ય બનવાનું સૌથી પહેલું જે પગથિયું અને એ તો એ છે કે પ્રભુના વચનોમાં રહેવું. અને બીજી બાબત, જો આપણે પ્રભુના શિષ્ય બનવું છે તો બીજું જે કાર્ય આપણે કરવાનું છે અને એ તો છે યોહાનની સુવાર્તા તેનો 13મો અધ્યાય અને એ 13મા અધ્યાયની 35મી કલમમાં પ્રભુના વચનો આ પ્રમાણે આપણને શીખવે છે. યોહાન 13:35, જો તમે એકબીજા પર પ્રેમ રાખો તો તેથી સર્વ માણસો જાણશે કે તમે મારા શિષ્ય છો. જો પ્રભુના શિષ્ય બનવું છે તો એનું બીજું પગથિયું, બીજું સ્ટેપ્સ એ છે કે આપણે એકબીજા પર પ્રેમ રાખીએ. જેમ ઈશ્વરે, જેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણા પર પ્રેમ રાખ્યો, એ જ રીતે આપણે એકબીજા પર જો પ્રેમ રાખીએ તો જગત જાણશે કે આપણે પ્રભુના શિષ્યો છે. તો શિષ્ય બનવા માટેની જે બીજી જે લક્ષણ અથવા જે બીજું સ્ટેપ એ છે કે એકબીજા પર પ્રેમ રાખીએ. અને ત્રીજું જે સ્ટેપ છે અથવા જે ત્રીજી જે શરત છે, અને તો એ છે કે યોહાનની સુવાર્તા તેનો 15મો અધ્યાય અને તેની 18મી કલમ, યોહાન 15 અને 18 વચન આ પ્રમાણે છે. યોહાન 15 અને 18, ત્યાં આ પ્રમાણે નોંધે છે કે જ્યારે આપણે ફળ આપીએ છીએ ત્યારે આપણે પ્રભુના શિષ્ય બની શકીએ છીએ. યોહાન 15 અને 8, તમે બહુ ફળ આપો એમાં મારા પિતાને મહિમા મળે છે અને એથી તમે મારા શિષ્ય થશો. તો શિષ્ય બનવાનું જે ત્રીજી શરત છે અથવા જે ત્રીજી બાબત એ છે કે જ્યારે આપણે પ્રભુની સાથે જોડાઈએ છીએ, જ્યારે આપણે પ્રભુની સાથે સંકળાઈએ છીએ અને જ્યારે આપણે આપણા જીવન દ્વારા ફળ આપીએ છીએ ઈશ્વરને, એમાં ઈશ્વરને મહિમા મળે છે અને એ દ્વારા આપણે પ્રભુના શિષ્ય બની શકીએ છીએ. તો ત્રીજી બાબત છે કે આપણે ફળવાન જીવન દ્વારા ફળ આપીને આપણે પ્રભુના શિષ્ય બની શકીએ છીએ. યોહાન 15 અને તેની 8મી કલમ. તો મિત્રો, આ ત્રણ બાબત દ્વારા આપણે પ્રભુના શિષ્ય બની શકીએ છીએ. પ્રભુના વચનોમાં રહીને, એકબીજા પર પ્રેમ કરીને અને ત્રીજી બાબત ફળ આપીને આપણે પ્રભુના શિષ્ય બની શકીએ છીએ. જ્યારે આપણે આ શિષ્ય બનીએ છીએ, અને આ શિષ્ય બનવાનું એ એટલું આસાન નથી. લુકની સુવાર્તા તેનો 14મો અધ્યાય તેની 25થી 33મી કલમ, આ શિષ્યપણાને માટે આપણે કેટલીક કિંમત ચૂકવવી પડે છે. અને લુક 14 અને તેની 25થી જે 32મી કલમ છે, મુખ્યત્વે હું તમને ત્રણ બાબત જણાવવા માંગીશ. જ્યારે આપણે પ્રભુના શિષ્ય બનીએ છીએ, જ્યારે આપણે વચનમાં રહીએ છીએ, એકબીજા પર પ્રેમ કરીએ છીએ, ફળ આપીએ છીએ, ત્યારે આપણે પ્રભુના શિષ્ય બનીએ છીએ. પણ એની સાથે કેટલીક કિંમત આપણે ચૂકવવી પડે છે. સૌથી પહેલી કિંમત લુક 14મો અધ્યાય 26મી કલમ, ત્યાં આપણે જોઈએ છે, જો કોઈ મારી પાસે આવે અને પોતાના બાપનો, માનો, પત્નીનો, છોકરાનો, ભાઈઓનો તથા બહેનોનો, હા પોતાના જીવનો પણ દ્વેષ ન કરે તો તે મારો શિષ્ય થઈ શકતો નથી.
આપણે ઘણી બધી બાબતોને નકારવી પડશે. એને આપણે ઇંગ્લિશમાં શબ્દ છે હેટ, ગુજરાતીમાં દ્વેષ લખેલું છે. એ બધી બાબતો, જગતની બાબતોનો આપણે દ્વેષ કરવો પડશે, એને ડિસલાઇક કરવી પડશે, એને નકારવી પડશે. જ્યાં સુધી નકારીશું નહીં ત્યાં સુધી આપણે ઈસુના શિષ્ય બની શકતા નથી. તો આ કિંમત આપણે ચૂકવવાને માટે તૈયાર રહેવું પડે. જગતની બાબતો, જગતમાં જે સંબંધો છે એ બધી બાબતો એ આપણે એને નકારવી પડે. એનો અર્થ કે સૌથી પહેલી પ્રાયોરિટી આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપવી પડે. અને આ બધી બાઇબલ નોંધે છે કે પોતાના જીવનો પણ દ્વેષ ન કરે. એનો અર્થ એ થયો કે આપણે પોતાનું અને પોતાની દરેકે દરેક બાબતોને પ્રભુને માટે મૂકી દેવાની છે. સૌથી અગ્રિમતા આપણે પ્રભુને આપવાની છે. આ સૌથી પહેલી બાબત અથવા શિષ્યપણાની સૌથી પહેલી કિંમત જે ચૂકવવાની છે, પોતાનું, પોતાના અને પોતાનો જીવનો પણ આપણે દ્વેષ કરવાને માટે, હેટ કરવાને માટે આપણે તૈયાર રહેવું પડે છે. બીજી બાબત એ જ લૂક 14 અને એની 27મી કલમ, જે કોઈ પોતાનો વધસ્તંભ ઉચકીને મારી પાછળ આવતો નથી તે મારો શિષ્ય થઈ શકતો નથી. જો શિષ્ય બનવું છે તો આપણે આપણો પોતાનો વધસ્તંભ ઉચકીને પ્રભુની પાછળ આપણે ચાલવાનું છે. એનો અર્થ એ થયો કે આપણા શરીરની, આપણા દેહની બધી જ ઈચ્છાઓને વધસ્તંભે જડીને, મારી નાખીને, વધસ્તંભે જડાવીને આપણે આપણો વધસ્તંભ ઉચકીને પ્રભુની પાછળ દરરોજ ચાલવાનું છે. તો બીજી જે કિંમત ચૂકવવાની છે કે આપણી બધી જ ઈચ્છાઓ, બધી જ શારીરિક ઈચ્છાઓ, આ દેહની ઈચ્છાઓને આપણે મારી નાખવી પડશે, ત્યારે જ આપણે પ્રભુના શિષ્ય બની શકીએ છીએ. બીજી કિંમત ચૂકવવાની એ તો એ છે કે આપણે આપણો વધસ્તંભ ઉચકીને પ્રભુની પાછળ આપણે ચાલવાનું છે. અને ત્રીજી બાબત લૂક 14 અને તેની 32મી કલમ, 33મી કલમ તે આ પ્રમાણે લખે છે, તે પ્રમાણે તમારામાંનો જે કોઈ પોતાની સર્વ વસ્તુઓનો ત્યાગ કરતો નથી તો તે મારો શિષ્ય થઈ શકતો નથી. જે ત્રીજી કિંમત ચૂકવવાની છે, બાઇબલ નોંધે છે પોતાની સર્વ, શબ્દ લખેલો છે પોતાની સર્વ વસ્તુઓનો ત્યાગ. અંગ્રેજીમાં શબ્દ છે ફોરસેક ઓલ. બધી જ બાબતોનો ત્યાગ કરવાને માટે આપણે તૈયાર રહેવું પડે. આ કિંમત એ આપણે ચૂકવવાને માટે હંમેશા તૈયાર રહીએ તો જ આપણે પ્રભુના શિષ્ય બની શકીએ છીએ. ઘણી બધી બાબતો એવી છે કે જે આપણને બહુ જ વહાલી છે, બહુ જ આપણને ગમે છે, પણ જો આપણે પ્રભુના શિષ્ય બનવું છે તો બાઇબલ કહે છે કે તમારી સર્વ, પોતાની સર્વ વસ્તુઓનો ત્યાગ કરવાના માટે આપણે તૈયાર રહેવું પડશે, તો જ આપણે પ્રભુના શિષ્ય બની શકીશું. એ ત્યાગને માટે આપણે હંમેશા રેડી રહેવું પડશે, તૈયાર રહેવું પડશે, ત્યારે જ આપણે પ્રભુના શિષ્ય બની શકીએ છીએ. અને મિત્રો, બાઇબલમાં શિષ્ય એટલે કે શીખનાર, અને ઘણું બધું શિક્ષણ આપણને પ્રભુના વચનોમાંથી મળે છે. જો તમે તીતસનો બીજો અધ્યાય ચોથી કલમ શરૂઆતના જો ફકરા વાંચો તો જે વૃદ્ધ સ્ત્રીઓ છે એમને કહેવામાં આવ્યું છે કે તમે જુવાન સ્ત્રીઓને શીખવો. આપણે શિષ્ય બનાવવાના છે, આપણે જ્યાં કંઈ છે ત્યાં જ આપણે પ્રથમ તો પ્રભુના શિષ્ય બનીને ત્યારબાદ બીજાને શીખવીએ. તીતસ 2 એ અધ્યાય આપણને જણાવે છે કે વૃદ્ધ સ્ત્રીઓ જે છે એ જુવાન સ્ત્રીઓને શીખવે. જો તમે બીજો તિમોથી તેનો બીજો અધ્યાય બીજી કલમ વાંચો તો ત્યાં લખેલું છે, પાઉલ તિમોથીને કહે છે, પાઉલ તિમોથીને શીખવે છે કે તે જે રીતે તે શીખ્યો છે એ રીતે તે બીજાઓને શીખવે. એફેસીનો છઠ્ઠો અધ્યાય ચોથી કલમ પિતાઓને માટે છે. પિતાઓને કહે છે કે તમે તમારા છોકરાઓને શીખવો. અને પ્રેરિતોના કૃત્યો 18મો અધ્યાય, બે બહુ ગજબના પાત્રો પ્રિસ્કિલા અને આકુલા, એ એપોલસને પોતાના ઘરે લઈ જઈને ઈશ્વરના માર્ગોને વિશે એ વધારે ચોકસાઈથી એ ખુલાસા આપે છે, શીખવે છે. તો પ્રેરિતોના કૃત્યોમાં 18 અધ્યાયમાં 24થી 26મી કલમમાં પ્રિસ્કિલા અકુલા એ એપોલસને શીખવે છે પોતાના ઘેર લઈ જઈને. અને હિબ્રુઓને પત્ર તેનો ત્રીજો અધ્યાય 13મી કલમ, પણ જ્યાં સુધી આજ કહેવાય છે ત્યાં સુધી તમે દિન પ્રતિદિન એકબીજાને ઉત્તેજન આપો કે પાપના કપટથી તમારામાંનો કોઈ કઠણ હૃદયનો ન થાય. પ્રભુએ આપણને પણ કીધું છે કે તમે બીજાઓને પણ શીખવો કે કોઈ પણ પાપથી કોઈ પણ એ કઠણ હૃદયનો ન થાય. આપણે દરેકને એ બોધ, એ ઉપદેશ, એ ઉત્તેજન એ આપવાનું છે, શીખવવાનું છે કે પાપથી એ લોકો અલગ થાય, દૂર થાય, એ પાપ અને પાપની બાબતો મૂકીને એ પ્રભુ તરફ ફરે, જેથી કે કોઈ પણ એ કઠણ હૃદયનો ન થાય. અને હિબ્રુ ત્રીજો અધ્યાય 13મી કલમ એ આપણ દરેકને માટે છે. અને માથ્થીની સુવાર્તા તેનો છેલ્લો અધ્યાય એ પણ આપણ દરેકને એ સુવાર્તાને માટે એ ગ્રેટ કમિશન, એ મહાન તેડું આપણને મળેલું છે. પ્રથમ આપણે પ્રભુના શિષ્ય બનીએ, પ્રભુના વચનોમાં રહીને, એકબીજા પર પ્રેમ કરીને, પ્રભુ પર પ્રેમ કરીને અને ફળ આપીને પ્રભુના શિષ્ય બને. અને એની સાથે જે કિંમત ચૂકવવાની છે, આપણે પોતાનું, પોતાના અને પોતાના જીવનો પણ દ્વેષ કરવાના માટે તૈયાર રહેવું પડશે. આપણે પોતાનો વધસ્તંભ ઉચકીને પ્રભુની પાછળ ચાલવું પડશે.
અને આપણે આપણી સર્વ બાબતોનો ત્યાગ કરવાને માટે પણ તૈયાર રહેવું પડશે. ત્યારે જ આપણે પ્રભુના ખરા શિષ્ય બની શકીએ છીએ. મિત્રો, પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની મદદ કરે. God bless you.